જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ simple Gujarati રસોઈમાં. તો આજે આપણે બનાવવાની છે khandvi. Khandvi કૂકરમાં જ બનાવવાની છે, ફક્ત 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો તેના માટે મેં એક બાઉલ ચણાનો લોટ લઈ લીધો છે. હવે તે જ બાઉલના માપથી અહીં મેં છાશ લઈ લીધી છે. તમે છાશની જગ્યાએ દહીં પણ લઈ શકો છો. અને હવે તેની જગ્યાએ એક બાઉલ મેં પાણી લઈ લીધું છે. હવે સારી રીતના આવું બેટર બનાવી લીધું છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, હળદર, આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરી દઈશું. હવે તેને આપણે સારી રીતના હલાવીને હવે તેને એક ગળણી રાખીને આપણે ગાળી લેશું, જેથી આદુ મરચાંની પેસ્ટને કોઈ ગઠ્ઠા રહી ગયા હોય તો તે ચાયણીમાં નીકળી જાય અને આપણું બેટર છે તે એકદમ સરસ સ્મૂથ થઈ જાય. આવું કરવાથી આપણી khandvi છે તે સરસ રીતના પથળાઈ જાય છે, એકદમ કાગળ જેવી પાતળી પથળાઈને તૈયાર થાય છે. હવે કૂકરમાં આપણે 7 વિસલ થવા દેવાની છે. તો 7 વિસલ થઈ ગઈ છે. હવે આપણે એને એક જ ડાયરેક્શનમાં 2 મિનિટ સુધી સતત હલાવશો એટલે આપણું બેટર છે તે સરસ તૈયાર થઈ ગયું છે. હવે પ્લેટ ઉપર આપણે બેટર એડ કરીને હવે આપણે khandvi છે તે કાગળ જેવી પાતળી પાથરી લેશું. તમે જોઈ શકો છો, અહીં મેં પાથરી લીધી છે. હવે આપણે તેને ચાકાની મદદથી કાપી લેશું. હવે આપણે તેને khandvi બનાવી લેશું. તો તમે જોઈ શકો છો કેટલી સરસ khandvi છે તે બનીને તૈયાર છે. હવે આપણે તેમાં વઘાર એડ કરવા માટે અહીં મેં 2 ચમચી જેટલું તેલ લઈ લીધું છે. હવે તેમાં 1 ચમચી રાઈ, મીઠો લીમડો એડ કરીને હવે આપણે તેને khandvi ઉપર એડ કરી દઈશું. ધાણા ભાજી એડ કરી દઈશું. તો khandvi બનીને તૈયાર છે. Thank you for my watching video.